કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી સામે ચૂંટણી પંચમાં ફરિયાદ. ક્ષત્રિયો અને પટેલે હરખ પદુડા કહેતા ચૂંટણી પંચમાં ફરિયાદ થઈ. ભાજપે કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી સામે ફરિયાદ કરી છે. રિટર્નિંગ ઓફિસર દ્વારા વિડીયોના આધારે તપાસ શરૂ કરવામાં આવી. કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી કે જેઓ બોલ્યા હતા કે અત્યાર સુધી એ ઝાડવું વાવ્યું આપણને કે તડકામાં તે આપણને છાંયડો આપશે. ભારતીય જનતા પાર્ટીને ખૂબલે ખૂબલે મત આપ્યા અને તેમણે શું આપ્યું? આપણે હરખ પદુડા થઈને મત આપ્યા. શબ્દોને લઈને હાલ તો ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવી છે. મયુર સોની સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે. જી મયુર, ચૂંટણી પંચમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા પરેશ ધાનાણી હરખ પદુડાનો જે શબ્દ હતો તેને લઈને ફરિયાદ કરવામાં આવી.
બિલકુલ, રાજકોટ ખાતે પરેશ ધાનાણી એક સભા સંબોધી હતી અને તેની અંદર પાટીદારો અને ક્ષત્રિયો પર પ્રહાર કરતા તેમણે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરવા માટે પાટીદારો અને ક્ષત્રિયો હરખપદુડા થઈને પાર્ટીની અંદર જતા હતા અને ભાજપની અંદર ભળતા હતા. આ શબ્દને લઈને ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાઈ હતી અને હવે આ વિડીયો રેકોર્ડિંગના આધારે ચૂંટણી પંચ છે તે આ ફરિયાદના આધારે તપાસ કરી છે. આ ઉપરાંત રાજકોટ સિવિલ એપ છે તેની અંદર પણ આ અંગે 305 જેટલી અલગ અલગ આચારસંહિતાની ફરિયાદો છે. સમગ્ર ફરિયાદો મામલે હાલ તપાસ છે તે ચાલી રહી છે અને તપાસ બાદ શું કાર્યવાહી થઈ છે તેના ઉપર હવે સૌ કોઈની નજર રહેશે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.